Sabarkantha માં જૂની પેન્શન યોજના બાબતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે રામ મંદિરની જેમ જૂની પેન્શન યોજના પણ ભાજપ સરકાર જ લાવશે. તેમણે કહ્યું છે કે શિક્ષકો આંદોલનનું નેતૃત્વ ન લે, કારણ કે આ તો 29 વિભાગોના પ્રશ્ન છે. સમય આવશે તો એ કામ પણ ભાજપ સરકાર જ કરશે.
વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો 26 વિભાગો છે ભાઈ, બધા તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી.
તો જૂની પેન્શન યોજના ઓપીએસ એક પેન્શન યોજના છે કે જે હેઠળ સરકારી કર્મચારીઓનો પગાર તેમની નિવૃત્તિ પર આધારિત હતો અને તેને લઈને જ તેમણે આ વાતનું નિવેદન આપ્યું છે. આપણી સાથે કોંગ્રેસના નેતા મનીષ દોશી જોડાઈ ગયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું જીએસટીમાં. કુબેર ડિંડોરે જે નિવેદન આપ્યું, કહ્યું કે રામ મંદિરની જેમ જૂની પેન્શન યોજના પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ લાવશે, આપનું શું કહેવું છે?
સમગ્ર દેશની અંદર કાયમી શિક્ષકોની ભરતી કરવાની વાત હોય, કાયમી અધ્યાપકોની ભરતીની વાત હોય, શૈક્ષણિક વ્યવસ્થાની વાત હોય, અને માનનીય કેબિનેટ મંત્રીશ્રી જે તમારા GSTVના માધ્યમથી નિવેદન આપ્યું હતું એમની વાત હોય, એ તમામ સરકારી કોલેજોમાં અને શાળાઓમાં કોંગ્રેસના શાસનમાં સન્માનિત તેમાં ભણીને આવ્યા છે. ભાજપા સરકારના પાપના કારણે જૂની પેન્શન યોજના રદ થઈ. ભાજપ સરકાર કર્મચારીઓને અધિકાર છીનવવાનું પાપ કર્યું હતું અને હવે એમ કહે છે કે અમે સુધારશું. અરે ભાઈ, પાપ તમે કર્યું હતું જૂની પેન્શન યોજના બંધ કરીને, તો જૂની પેન્શન યોજના ફરી પુનઃ લાગુ કરો. નવી પેન્શન યોજના એ સામાજિક અસુરક્ષાનો ભાગ છે. જૂની પેન્શન યોજના કોંગ્રેસ પક્ષ લાવીને એટલું જ હતું કે જે વ્યવસ્થામાં 58 58 વર્ષ સુધી રાજ્યનો કર્મચારી કામ કરતો હોય, એ શિક્ષક હોય કે અન્ય કર્મચારી, તેને આ પરિવારને જયારે નિવૃત્ત થાય ત્યારે ભવિષ્યની યોજનામાં એને તકલીફ ન પડે, સામાજિક સુરક્ષા મળે એ હેતુથી આ યોજના દાખલ કરવામાં આવી હતી. કોંગ્રેસની સરકાર જ્યાં જ્યાં આવી ત્યાં અમે સૈદ્ધાંતિક રીતે નિર્ણય કરીને લાગુ કરી છે. અમે મેનિફેસ્ટોમાં પણ આ વાત કીધી છે અને એના કારણે જ અમે છત્તીસગઢમાં અમારી સરકાર હતી, અમે લાગુ કરી. કોંગ્રેસની સરકાર રાજસ્થાનમાં હતી, અમે જૂની પેન્શન યોજના લાગુ કરી. હિમાચલમાં કોંગ્રેસની સરકાર છે, અમે લાગુ કરી દીધી. કર્ણાટકમાં અમારી સરકાર છે, અમે લાગુ કરી દીધી. એટલે જ્યાં જ્યાં કોંગ્રેસની સરકાર ત્યાં જૂની પેન્શન યોજના આપવામાં આવે છે. મંત્રીશ્રીને મારી એટલી જ વિનંતી છે કે તારીખ નહીં બતાવવાની વાત કરીને એમને જે કહેવું એ કે, પણ આ એ ભાજપની સરકાર છે જેને શિક્ષકોની ભરતીના નામે ત્રણ ત્રણ શિક્ષણ મંત્રી બદલાઈ ગયા, પણ હજી સુધી નથી નીતિ ને નથી નિયત. અને જે શિક્ષકો પ્રવાસી શિક્ષક આવ્યા, સહાયક પ્રથા ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે એવું નામદાર વડી અદાલતે કીધું છે. તેના બાદમાં જે પ્રવાસી શિક્ષક લાવ્યા એને 8-8 મહિના સુધી પગાર ન ચૂકવાનો, પછી લાવ્યા જ્ઞાન સહાયક કોન્ટ્રાક્ટ આધારિત, એનો વ્યાપક વિરોધ થયો અને જ્ઞાન સહાયકને પણ 2 મહિનાથી પગાર નથી ચૂકવાનો. એટલે સરકારને મારી વિનંતી છે, નિવેદનો સરસ કરી શકો છો, પણ નિવેદનનો અમલ પણ થાય તો મને આનંદ થશે, કારણ કે કોંગ્રેસ પક્ષ હંમેશા માને છે કે રાજ્યના કર્મચારી, ખાસ કરીને શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળવો જ જોઈએ અને એના માટે કોંગ્રેસ પ્રતિબદ્ધ છે. અમે ભૂતકાળમાં પણ જૂની પેન્શન યોજના માટે લડતા હતા અને આજે પણ લડશું અને આશા રાખું કે મંત્રીશ્રી જાહેરમાં જે બોલ્યા છે એ ફાઇલ ઉપર, કાગળ ઉપર સહી કરીને પોતે જાહેરનામું બહાર પડાવે તો આપણને આનંદ થશે.
બિલકુલ, આભાર આપનો GSTV સાથે જોડાવા બદલ.